નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ ટ્રેક્ટર વિશે બધી જ માહિતી આપેલ છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો વોટ્સએપ પર મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Mahindra 295 Turbo tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. તો મિત્રો, ટ્રેક્ટર 2013ના મોડલનું છે. ટ્રેક્ટરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના આગળના ટાયર નવા, ટ્રેક્ટરમાં છત્રી પણ કમ્પ્લીટ કન્ડિશનમાં છે. કમ્પ્લીટ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત 2,50,000 રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર રાજકોટ જિલ્લામાં વિછિયા જોવા મળશે. કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવાનું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ નવા નવા વિડીયો જોવા મળે.